સામાન્ય સભામાં જામી પડી હતી મૃતક કર્મચારીના પરિવારના સહાય મુદ્દે શાસક પક્ષ વિપક્ષ વચ્ચે ઘર્ષણ સત્તા પક્ષે ચર્ચાથી દૂર ભાગવા રાષ્ટ્રગીત ચાલુ કર્યાનો આક્ષેપ ભરૂચ નગરપાલિકાની બજેટ પૂર્વની સામાન્ય સભા પ્રમુખ વિભૂતિભાઈ યાદવના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી સભાના પ્રારંભે પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહ મહાકુંભમાં મૃત્યુ પામેલ શ્રદ્ધાળુ અને પાલિકાના કર્મચારી સ્વર્ગીય શંભુ વસાવાને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી સભા દરમિયાન વિપક્ષના નેતા સમસાદ અલી સૈયદે ટ્રાફિક સર્કલ રોડ અને ડમ્પિંગ સાઇટના મુદ્દે શાસક પક્ષને ઘેર્યો હતો કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિએ વિપક્ષના વિસ્તારોમાં રોડ અને સ્ટ્રીટ લાઇટના કામો કરવાની ખાતરી આપી વાતાવરણ શાંત કર્યું હતું સભાના અંત ભાગમાં મૃતક કર્મચારી શંભુ વસાવાના પરિવારને આર્થિક સહાય અને નોકરીના મુદ્દે વિપક્ષના હેમેન્દ્ર કોઠીવાલાએ પ્રશ્ન ઉઠાવતા વાતાવરણ ગરમાયું હતું શાસક પક્ષે રાષ્ટ્રગીત વગાડી સભા પૂર્ણ કરી દેતા શાસક પક્ષના નેતા ગણેશ કાયસ અને કોઠીવાલા વચ્ચે ઘર્ષણ સર્જાયું જે અન્ય નેતાઓની દરમિયાનગીરીથી શાંત પડ્યું હતું પાલિકાના પ્રમુખ વિભૂતિબા યાદવે શહેરના વિકાસ માટેના તેત્રીસ કામોને મંજૂરી આપી હતી અને પંડિત ઓમકારનાથ હોલના પુનર્નિર્માણની દરખાસ્ત રજૂ કરી હતી તેમણે મૃતક કર્મચારીના પરિવારને સહાય કરવાની ખાતરી આપી વિપક્ષના આક્ષેપોને ફગાવી દીધા હતા